આખી દુનિયાના ismaili ભાઈ બહેનોને જગદીશ ત્રિવેદીના યા અલી મદદ. હું અત્યારે કેનેડા છું. મને હમણાં જ પાંચ મિનિટ પહેલાં જ એક આઘાતજનક સમાચાર મળ્યા છે કે ismaili સમાજના હાજર ઇમામ એટલે કે મૌલા બાપા કરીમ આગાખાન, એમનું શરીર થોડા કલાકો પહેલા શાંત થયું છે. આ દુનિયામાંથી સદેહે એમણે રજા લીધી છે. પણ એમનો સંદેશો પણ મને વાંચવા મળ્યો. એમણે એવું કહ્યું સમગ્ર ismaili સમાજને કે ગઈકાલે, આજે કે આવતીકાલે કદાચ હું તમારી સાથે તમારા વચ્ચે સદેહે ન પણ હોઉં, પરંતુ ઈમામતના નૂરને તમે સદા યાદ રાખજો. તમે ઈમામતના નૂરની વધુ અને વધુ નજીક રહેજો. એના કારણે જ આપણો સમાજ પ્રગતિશીલ થયો છે, એનો વિકાસ થયો છે. અને ઈમામતના નૂર ઉપર એમણે ખૂબ ભાર મૂકીને કીધું કે માત્ર તમારા આધ્યાત્મિક વિકાસ માટે નહીં જ, પરંતુ તમારી રોજબરોજની જિંદગીમાં પણ તમને હિંમત મળે, તમને આશ્વાસન મળે, તમને સદબુદ્ધિ મળે, એના માટે ઈમામતના નૂરથી નજીક રહેજો. તો અમારા હિન્દુ ધર્મમાં પણ આ નૂર માટે કંઈક જુદો શબ્દ વપરાયો હોય, આત્માના તેજ સ્વરૂપે એ નૂરને બતાવવામાં આવ્યું હોય, એવી જ કંઈક વાત આ દુનિયાને કરી. અને કરીમ આગાખાન તેરમી ડિસેમ્બર ઓગણીસો છત્રીસ જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં જેમનો જન્મ થયો હતો અને ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસ પોર્ટુગલના લિસ્બનની અંદર જેમણે પોતાનો અંતિમ શ્વાસ લીધો. પણ એમણે કહ્યું કે સૌ મારા ismaili ભાઈ બહેનો, અને હું તો ત્યાં સુધી કહીશ કે આવા જે મહાપુરુષો હોય છે એ તો માત્ર એમની જમાત પૂરતા નથી હોતા, આખી દુનિયા એમને અનુસરે અને આખી દુનિયાના એ માર્ગદર્શક બની શકે એવા હોય છે. એટલે એમણે બધાએનું ખૂબ ભલું કર્યું છે. વધારે વાત મારે નથી કરવી, પણ એમણે જે સમાજ સેવાના કાર્યો કર્યા છે, એમણે ismaili કોમનું તો ભલું કર્યું જ છે, પણ નોન ઇસ્માઇલીઓને પણ એમની સમાજ સેવા દ્વારા એમણે ખૂબ જ મદદ કરી છે. એવો એક પવિત્ર આત્મા એટલે મૌલા બાપા એટલે આપણા સૌના હાજર ઇમામ, જે આ દુનિયા છોડી અને ગયા છે, પણ મને શ્રદ્ધા છે કે સમગ્ર ismaili સમાજ આવી જ રીતે એમને યાદ કરતો રહેશે. માત્ર વીસ વર્ષની ઉંમરે એમના દાદા, એમના ગ્રાન્ડફાધર જન્નત નસીન થયા પછી ઓગણીસો સત્તાવનથી જે તખ્ત નસીન થયા, નિજારી ismaili સમાજના ઓગણપચાસમાં હાજર ઇમામ થયા અને ઓગણીસો સત્તાવનથી બે હજાર ને પચીસ સુધી જેમણે આ વિશ્વને ખૂબ આપ્યું, એમના એક એક શ્વાસે શ્વાસે એમણે આ જગતનું ભલું કર્યું છે અને તમામ રાષ્ટ્રના મહાપુરુષોએ પણ એમને શ્રદ્ધાંજલિ આપી છે અને હજુ પણ આપશે. આખા વિશ્વને આઘાત પહોંચે, આખા વિશ્વને શોક થાય એવા આ દુઃખદ સમાચાર છે. હું પણ અહીંયા કેનેડા બેઠો બેઠો હાજર ઇમામની રૂહને, એમના આત્માને હું મારા વંદન, મારા પ્રણામ કરું છું. તમામ આખી દુનિયાના ઇસ્માઇલીઓને આ આઘાત સહન કરવાની મૌલા બાપા શક્તિ આપશે એવી પ્રાર્થના સાથે સૌને યા અલી મદદ.